સૃષ્ટિના સર્જનહાર વિશ્વકર્મા પ્રભુજીની આજે જન્મ જયંતિ vadodara શહેરમાં શ્રદ્ધાભેર રીતે ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે vadodara શહેરના વાડી ચોખંડી વિસ્તારમાં આવેલા અતિ પૌરાણિક આધ્યાત્મિક મહત્વ ધરાવતા ભગવાન વિશ્વકર્માજીના મંદિર ખાતે સવારથી દર્શનાર્થી ભક્તોની ભીડ જોવા મળી રહી છે. સાંજે પાલખી યાત્રાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આ સાથે જ મંદિર વ્યવસ્થાપન દ્વારા આજના આ વિશેષ દિવસે બ્લડ ડોનેશન કેમ્પ અને નિઃશુલ્ક મેડિકલ ચેકઅપ કેમ્પનું પણ આયોજન કરાયું છે, જેનો લાભ લેવા સર્વ શ્રદ્ધાળુઓને અનુરોધ કરવામાં આવ્યો છે. આજ મંદિરથી પાસે ભગવાન વિશ્વકર્માજીની vadodaraના જ કલાકાર અનિકેત મિસ્ત્રી દ્વારા બનાવવામાં આવેલી વિશાળ મૂર્તિની સ્થાપના કરવામાં આવી છે, જ્યાં સવારે પાદુકા પૂજન અને તે બાદ વિશ્વકર્મા યજ્ઞનું આયોજન કરાયું છે. આવતીકાલે મહાઆરતી, મહાપ્રસાદી બાદ સાંજે વિશાળ મૂર્તિની વિસર્જન યાત્રા નીકળશે, જે vadodara શહેરના ચોખંડી માંડવી થઈને ન્યાય મંદિર પાસેના ફુવારા ખાતે પાંચ નદીના પવિત્ર જળોના પ્રોક્ષણ સાથે પ્રતિકાત્મક રીતે વિસર્જિત કરવામાં આવશે.
આજે વિશ્વકર્મા જયંતિ છે, મહાસુદ તેરસ છે. આજે વાડી ભાટવાડામાં વિશ્વકર્મા ભગવાનનું મંદિર છે. ઓગણીસો પચાસમાં સ્થાપના થયેલી હતી. આજે પંચોતેરમું વર્ષ ચાલી રહ્યું છે. અહીં ગાડી વિશ્વકર્મા દાદા છે, સૃષ્ટિનું સર્જન કરતા દેવતા છે. સોનાની લંકા છે, દ્વારકા નગરી છે, આ બધું વિશ્વકર્મા ભગવાને રચના કરી હતી. અને અહીં ગાડી મહત્ત્વ એ છે, અમાસના દિવસે પણ બધા ભક્તો દર્શન કરવા આવે છે. અમાસના દિવસે બધા દર્શન કરવા છે. દાદા સૌની મનોકામના પૂરી કરે છે. જેનું મકાન નહીં થતું એનું મકાન થઈ જાય, જેને સંતાન નહીં તો સંતાનની બધી બધી બાધા અહીંયા લઈને જાય છે. બધે ભગવાન દાદા સૌનું કામ પૂરું કરે છે. બંધથી બપોરે સાડા ત્રણ વાગે અહીંથી આપણે પાલકી નીકળશે વિશ્વકર્મા દાદાની. એ પાલકી વાડી ભાટવાડાથી માંડીને ચોખંડી ચાર રસ્તા થઈને નાની શાક માર્કેટ થઈને રાત્રે નવ ને ત્રીસે સાડા નવ વાગે વિશ્વકર્મા મંદિરમાં પધારશે. સાડા નવ વાગે મહાઆરતી થવામાં આવશે. વિશ્વકર્મા મંદિર તરફથી અહીં ગાડી બ્લડ ડોનેટ ને દવાઓની બધી સુવિધાઓ પણ રાખવામાં આવી છે. અહીં ગાડી વિકાસ જોશી.